કેમ આજે વહેલા ઘેર આવી ગયા તમે?
ના પાડી દીધી, કીધું ભાઈ તારે ત્યાં નોકરી નહીં કરવી મારે.
કેમ?
એટલે યાર માણસ જ હરખો નહીં મળતો, શું કરું કે?
તમને બધી જગ્યાએ હારા માણસ નહીં મળતા, તમે એક જ હારા છો. આવું આવું કરીને તમે પચાસ નોકરીઓ બદલી, એક નોકરીમાં તમારે મેળ નહીં આવતો.
પણ પણ બધા શેઠિયાઓના ઘમંડ છે કે હું શેઠ છું.
તો હોય જ ને, પણ તમે તો જાતે આમ પાણી ગ્લાસ ઘેર નહીં લેતા, ત્યાંય કશું નહીં કરતા હોય, મને એવું જ લાગે છે. અને બધી જગ્યાએ આપણે આપણો પાવર ના ચલાવવાનો હોય.
એટલે પાવર થોડી, પણ બે બે મિનિટ એમ કે આ લાય પેલું લાય, નોકર છું હું એના?
તો નોકરી કરવા તો જાઓ છો તમે, આરામ કરવા જાઓ છો ત્યાં?
ના કોઈ સહન કરે ભાઈ, હું તો કઈ ગુલામી કરવા થોડો જન્મ લીધો છે.
બધી જગ્યાએ આવું કરશો તો ક્યાં તમારે બનશે? ક્યાં નોકરી કરશો તમે? ખાવા જોશે કે નહીં તમારે પછી?
વાત કરે છે તે, ના કરે કોઈ સહન ભાઈ. મેં નહીં, પેલા બીજો એક મારા જોડે હતો એને છોડી દીધી.
બધા હરખા જ છો, કોઈ હારું નહીં, કોણ કોને હારું કે નહીં એ જોવું નક્કી ના થાય.
અલ્યા પણ કઈ બાર બાર હજારમાં તો ખરીદી થોડી લીધા છે યાર.
પણ નવા છો તો બાર હજાર જ આલે ને, પછી ધીમે ધીમે વધારશે. અને તમે આવું ને આવું કરો તો એને ના ગમે, અને એને કામ તો કરાવવાનું હોય કે નહીં, એટલે જ તો તમને રાખ્યા છે, બાકી એ જાતે ના કરી લે.
અરે જે કામ કે એ કરવાનું હોય. પેલા દાડે હું ગયો કે આટલું આટલું તમારે કરવાનું, એટલું એટલું કરું છું, પછી ધીરે ધીરે કે આ કરો પેલું કરો, એવું થોડી હોય.
પણ એટલી વાતમાં એને કહેવાનું હોય કે હું આ નહીં કરું, ડાયરેક્ટ નોકરી જ છોડી દેવાની આપણે. આ તો નોકરી છોડી તમે, આ તો સારું છે મને નહીં છોડી દીધી, નહીં તો અત્યાર સુધી તમે કેટલી એ બદલી હોત.
એ ઈચ્છા તો થાય છે.
આ તો હું છું ને એટલે ટકીને રહી, અને એના પહેલા તમે કેટલાય કર્યું છે ને લંગસિયા મારે છે ને, બધી ખબર છે મને.
લંગાચિયા ને મંગાચિયા બધું પેલાની ક્યાં અત્યારે જોડું છું.
એક જગ્યાએ ટકીને નહીં રહેતા, મને એમ થાય છે. નોકરી નહીં, કશે મેળ નહીં આવતો, મને એમ થાય. ઘરમાં મેળ નહીં આવતો મારા જોડે તમારે.
એટલે મેળ તો આવે છે, લ્યો આપણે ક્યારે લડ્યા?
હા, આપણે તો લડ્યા જ નહીં કોઈ દાડ નહીં. કાલથી યાનું યા નોકરી જવાનું જ તમારે.
ના જવું ભાઈ, હું ના પગ મૂકું ભાઈ, રાણો રાણા રીતે હોય ભાઈ.
શરમ આવે છે? રાણો રાણાની રીતે.
અલ્યા,
રાણાના સિત્તેર પચાસ કિલોનો ભાલો હતો.
હા એ રાણો પકડી લે,
હવે સાને મને મોઢું ધોઈ આવો ને, ગોડા જેવી વાતો કર્યા વગર.
વાત કરે છે તે.
નોકરી કરતા જોર આવે છે અને રાણો રાણા એ રીતે. આવા તો સ્ટેટસો સારા લાગે કે ઘેર આ બધું સારું ના લાગે.
બે આપણે કમાવાની કઈ જરૂર નહીં, બરોબર? હા રહીશ રહીશ, આપણે તો રહીશ બોલ.
આ તમે તો ખાનદાની રહીશી નહીં પાછા. આવું ને આવું કરશો તો મહિનામાં ખાલી ફાંફા પડી જશે. પોતે નોકરી કરતા નહીં, મને કરવા દેતા નહીં પાછા.
એ તો હું કંઈક હોધું છું, જો હવે જોરદાર કંઈક જોરદાર ના લાવું ને બોલ. અમે છ મહિનાની અંદર ગાડીઓ ને બંગલા.
તમે છે ને રૂ રૂનું કામ ચાલુ ને, રૂની ફેક્ટરી, એમાં નોકરી કરવા માંડો એટલે કશું ઉચકવું ના પડે, તમારા હાથ ગંદા ના થાય, કશું જ ના થાય. તમે રૂમમાં જવા માંડો, સમજે?
અરે હું જોરદાર સ્કીમ લાવું છું, તું જો ને ખાલી છ મહિનાની અંદર ગાડી, બંગલા ને બધું કરી આલું છું તને.
એવી કઈ સ્કીમ લાવો છો?
તું જો ને ખાલી, મને એક જણ મળ્યો તો મને એને કીધું તું કે ખાલી તમે આવજો મીટિંગમાં.
કઈ?
હું
હા, પેલું જ ને ચેનલ ને, એક જણાને જોડવાનું, બીજાને જોડવાનું, ત્રીજાને જોડવાનું, એવામાં પડતા નહીં.
કઈ એવું જ કહેતો હતો એ.
એ બધા સપના હોય. એને શું કહેવાય પેલું કઈક સારું કહેવાય, નેટવર્ક માર્કેટિંગ વાળું ને પેલું શું કહેવાય એને, એવામાં જોઈન્ટ ના થતા કશું નહીં.
એટલે એને મને એમ કીધું. હા હા.
એ તો સપના બતાવે બધું, પ્લેનના સપના.
એટલે એ લોકો કેટલું કમાય છે મહિને પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા.
એ તો ખાલી સૂટ બૂટ પહેરીને ફરે, બાકી ઘરમાં કઈ આનોય ના હોય. એ ચેનલોમાં જોડાવાનું નહીં બધી, એકમાં ને બીજામાં ત્રીજામાં કશું મળતું નહીં. એ છ છ હજારમાં બધા જતા હોય છે, ખબર તમને? આ તો આપણે કશું કહેવાય નહીં.
હા,
બાકી તમને સપના બતાવશે મર્સિડીઝના, અને મારુતિ એ નહીં રે ઘરમાં.
આ આ સપનું એ તૂટી જશે.
તો તમે એના માટે મને એમ લાગે છે કે નોકરી છોડીને આયા અને કીધું એટલે ને.
એટલે હું તો પાવરમાં કઈ ના આવ્યો, મેં કીધું જો છ મહિનામાં તારા હવે ફેક્ટરી ના કરું તો કે.
તમારા જેટલા કેટલા ગાંડા છે દુનિયામાં કે તમે એક જ છો.
એટલે મને એમ કહું, હું તો છ મહિના પાંચ પાંચ લાખ ગણ તો છ પંચા ત્રીસ, ત્રીસ લાખમાં અમે ફેક્ટરી કરું કીધું.
ત્રીસ લાખમાં ફેક્ટરી કઈ થાય?
ના થાય?
કશું ના થાય.
હા, કરોડો પૈસા કે રૂપિયા.
કરોડો પૈસા જોઈએ એની માટે. અને જાઓ ચૂપ, પહેલા આ બધું કર્યા વગર ચૂપચાપ બહાર જઈને તમારા શેઠને ફોન કરો, કાલથી હું નોકરી આવવાનો છું અને કાલથી હું કઈ નાટક નહીં કરું.
ના, કાલ નહીં, પરમદા કહે કે અલ્યા પેલું ઝૂકને વાલી બાત હો જાયગી.
કેમ ઝૂકવા વાળા જાઓ ને, આમ સાના માના કહી દો કાલથી હું આય એમ, નહીં તો પગાર કપાશે.
એટલે
આજે અડધો દિવસ ને કાલનો આખો દિવસ.
યાર શરમ આવે એવું કરીએ યાર.
શરમ પોતે ભાઈબંધોના રવાણે ચડ. હાલ જાઓ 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 ના, ફટાફટ ફોન કરો.
પણ મને પેલા કહેવાય ને કે આવું બધું હોય તો હું ધ્યાન રાખત.
તો તમે પહેલા મને વાત તો કરો, વાત કર્યા વગર ડાયરેક્ટ જ. અરે માર્કેટિંગ પેલું સૂટ બૂટ વાળું ને
હા, એ અરે મસ્ત તું લોકો કમાઈ ગયા.
કશું કમાઈ નહીં ગયા, અમન કમાઈ જવું છે એવામથી.
કહી દઉં ફાઇનલ?
કોણ કમાઈને ઉપર ગયું તો તમે જતા.
ફાઇનલ કહી દઉં ને.
હા તો નોકરી જ જવાનું છે કાલથી. એ બધા પેલા ધંધામાં ના પડતા ચેનલો વાળામાં જાઓ. એ ભગવાન, આ માણસ તો રોજ કાંકનું કામ નવું લઈને આવે છે.